Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ડુમિયાણી ટોલનાકાના પ્રોજેક્ટ હેડ દ્વારા મારામારી મામલે પોલીસ ફરિયાદ નોંધાવાઈ હોવાનું સામે આવ્યું છે, જેમાં અજયસિંહ અમરસિંહ ઠાકોર નામના વ્યક્તિ દ્વારા તાલુકા પોલીસ સ્ટેશનમાં 9 જેટલા વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. મળી આવતી જાણકારી અનુસાર ગત તારીખ 2 માર્ચ 2024ના રોજ રાત્રિના બનેલા બનાવને લઈને પોલીસ ફરિયાદ નોંધાવાઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે ફરિયાદીને બોલાવી ઢીકા પાટુનો માર મારી ઉપરાંત લાકડી પાઇપ વડે માર માર્યો હોવાનું પોલીસ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે. મારામારીનું કારણ કંપનીના કોન્ટ્રાક્ટનું બિલ બાકી હોવાની બાબતે મારામારી થઈ હોવાનું ફરિયાદીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું. ત્યારે આ મામલામાં મામરાજ ગુર્જર, જયસુખભાઈ જુગભાઈ સુવા, રાજનભાઈ સુવા, યોગેશભાઈ સુવા, ભુવેશભાઈ સુવા તેમજ અજાણ્યા બે વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે તાલુકા પોલીસે કુલ 9 જેટલા વ્યક્તિઓ સામે ગુનો દાખલ કરી આ સમગ્ર મામલે આગળની તપાસ હાથ ધરી છે. સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.